મોરબી પાસે આવેલા મચ્છુ ત્રણ ડેમને ચોમાસા પૂર્વે રિપેરિંગ કામ કરવાનું છે અને આ કામગીરી માટે ડેમ ખાલી કરવો જરૂરી છે. આ જ કારણથી તાજેતરમાં જ ડેમનો એક દરવાજો ખોલી પાણી વહાવી દીધું હતું. જો કે આ પાણી માળિયા મિયાણા નજીક આવેલા હરિપર અને ગુલાબડીના અગરિયા વિસ્તારમાં આવેલા અગરો માટે મોટી મુસીબત બન્યું છે. અગરિયાઓ દ્વારા દર વર્ષે અહીં મીઠાનું ઉત્પાદન કરવામાં આવે છે. બે મહિનાથી અગરિયાઓ દ્વારા મીઠું પકવવાનું કામ કર્યું હતું અને લાખો રૂપિયાનો ખર્ચ કર્યા બાદ જ્યારે તૈયાર ઉત્પાદન લેવાનો સમય આવ્યો ત્યારે તેમની મહેનત પર આ મચ્છુનું પાણી ફરી વળ્યું છે અને અગરિયાઓને આ પાણીના કારણે માથે ઓઢીને રોવાનો વારો આવ્યો છે. અગરિયાઓએ દેવું કરીને મીઠાનું ઉત્પાદન કરતા હતા, તેવા સમયે આટલા મોટા નુકસાનને અગરિયાઓએ દેવામાં ડૂબાડી દીધા છે. આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ Najar Halvadni Facebook, YouTube અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.